નમસ્કાર, આપ જોઈ રહ્યા છો લખતર ન્યૂઝ અપડેટ ચેનલ. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
લખતર તાલુકાના ઝમર ગામે ઓગણએંસીમાં સ્વતંત્રતા પર્વની ઉજવણી કરવામાં આવી. લખતર મામલતદાર શ્રી આર આર પટેલ દ્વારા ધ્વજવંદન કરાવવામાં આવતા મોટી સંખ્યાની અંદર ગ્રામજનો, વિદ્યાર્થી, શિક્ષકો ઉપસ્થિત રહ્યા. લખતર તાલુકાના ઝમર ગામે ઓગણમાં ઓગણએંસીમાં આ સ્વતંત્ર પર્વ દિવસની ઉજવણી કરવામાં આવી. આ પ્રસંગે લખતર પોલીસ સ્ટાફ દ્વારા રાષ્ટ્રધ્વજને સલામી આપવામાં આવી હતી. ત્યારબાદ સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન પણ કરવામાં આવ્યું હતું. ત્યારે લખતર મામલતદાર શ્રી દ્વારા આન બાન અને શાન દ્વારા સાથે રાષ્ટ્રધ્વજનું ધ્વજવંદન કરાવતા મોટી સંખ્યાની અંદર વિદ્યાર્થી અને વિદ્યાર્થીનીઓ, શિક્ષકો દ્વારા સહિત ઉપસ્થિત રહેલા લોકો દ્વારા રાષ્ટ્રગાન રાષ્ટ્રગાનનું જ્ઞાન ગાન કરવામાં આવ્યું હતું. ત્યારે મોટી સંખ્યાની અંદર આ કાર્યક્રમની અંદર લખતર તાલુકાના અગ્રણીઓ સહિત મોટી સંખ્યાની અંદર વિદ્યાર્થી અને વિદ્યાર્થીઓ જોડાયા હતા. ત્યારે લખતર પોલીસ દ્વારા સલામી આપવામાં આવતા આ સમયે સલામી આપતા સમયે લોકો પણ લખતર પોલીસની આ કામગીરી જોઈ અને ખુશ થઈ ગયા હતા. ત્યારે મોટી સંખ્યાની અંદર લખતર ગામના જે સરકારી કચેરી, લખતર તાલુકાની જે સરકારી કચેરીઓ છે ત્યાંના કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા અને મોટી સંખ્યાની અંદર આ કાર્યક્રમની અંદર તેમના દ્વારા ઉપસ્થિત રહી અને રાષ્ટ્રધ્વજ અને આ કાર્યક્રમનું બહુમાન કરવામાં આવ્યું હતું.